દવા ટીપા આપવામાં આવે છે જેમાં એકસો થી બસો જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવ્યા અને પચીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા તમામ દર્દીઓને તેજબાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા ત્યારે દોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજ અબાપા સહાયક અને ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજ બાપ અને જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લેવા આવે છે આ તકે તેજા બાપા સહાયક અને ટ્રસ્ટના પ્રમુખ આર કે કોયાણી અને સુરેશભાઈ વઘાસિયા અને તેજા બાપાની જગ્યાના કાર્યકરો દ્વારા આ નિશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવ્યો હતો તેમજ આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે જેથી કે સબવાહિની ત્રણસો પાસઠ દિવસ અન્નક્ષેત્ર તેમજ જન્માષ્ટમી ઉજવણી અન્નકોટના દર્શન તેમજ દર પૂનમે રાત્રે કીર્તનનું આયોજન કરવામાં આવે છે મારું નામ રમેશચંદ્ર કાનજીભાઈ કોયાણી છે હું ભક્તસિંહ તેજાપા અનક્ષેત્રમાં પ્રમુખ તરફ ફરજ બજાવું છું રોજ જગ્યાની અંદર નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું તેમાં દોઢસોથી બસો માણસોએ આંખખું બતાવી છે અને એ લોકોને દવા પણ આપી છે અને પચીસ જણાને ઓપરેશનમાં વીરનગર લઈ ગયા છે અહીંયા જમાડીને એને લઈ જાય મોકલી દે છે પછી શનિવારે એ લોકો પાછા બસમાં એ બધા એને મૂકી જાય છે અને બીજી ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ તેજાની જગ્યામાં ચાલે છે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે તો પાંચ સોમવારમાં મહા મહાઆરતીનું આયોજન હોય સવારે સાંજ કીર્તન હોય રોજ બે ટાઈમ અન્નક્ષેત્રનું આયોજન કરીશી પછી જન્માષ્ટમીમાં અમારે શોભાયાત્રામાં ટ્રેક્ટર શણગારીની મંડળી હોટું સભામાં હોય છે અને શિવરાત્રીમાં પણ સાત દિવસ સુધી અમારે અન્નક્ષેત્ર અહીંયા ચાલુ હોય છે આ સેવા અનેક પ્રવૃત્તિઓ તેજા આપવાની જગ્યા કરે છે